વડિયા પથકમાં સારો એવો વરસાદ વરસતા ધરતી પુત્રોએ કરી વાવણી. છેલ્લા 4 દિવસથી ધીમી ધારે વરસાદથી ખેતી માંગ વાવણી લાયક વરસાદથી ધરતીપુત્રો માંગ ખુશી. આ વિસ્તારના ખેડૂત કપાસ મગફળીનું વાવેતર કરે છે. ખેડૂતે ટ્રેક્ટરને તિલક ચાંદલા મગનો સાથીઓ અને શ્રીફળ વધેરી કરી વાવણીની શરૂઆત અને ભગવાન પાસે માંગી સારું વર્ષ થાય એવી આશા. રિપોર્ટર રાજુ કારિયાવડિયા.
વડિયા અમારું ગામ, લક્ષ્મણભાઈ પોલાભાઈ વોરા.
સરસ, આ વાવણી લાયક વરસાદ થયો છે, શું કરો છો તમે?
વરસાદ કાલ સારો થયો એટલે વાવણી લાયક થયો એટલે કીધું વાવી દઈએ આપણે. વરસાદ છે એટલે આ બીજું પીત નથી થાય એમ, એક પીત થાય એમ છે, પાણી નથી એટલે, નકર તો પછી બીજું પીતે કરી આપણે.
શેનું વાવેતર થાય છે?
માંડવી વાવી છે, કપાસ કાંઈ થતો નથી એટલે માંડવી વણ વાવવી છે.
શું અપેક્ષા તમને આ વર્ષની?
હવે વર્ષમાં તો એવું છે કે જે ભાગમાં હોય એ થાય, વાવી તો આપણે ખરા ને.
ભગવાન પાસે અપેક્ષા કરી?
ભગવાન પાસે આપણે કંઈક આ થાય કે માંડવી વાવી ભાગમાં હોય તો એટલું મળે આપણને.
કેવું વરસ જાય એવી ઈચ્છા?
વરસ સારું થાય તો વળી આપણને લાભ રીએ.
હા ભાઈ, વરસ સારું થાય, આખા સમાજના તમામ ખેડૂતને ફાયદો થાય.
બધાને ફાયદો થાય, પાણી બાણી સારા થાય તો બધાને વાહેલું પીત થાય અને બધા ખેડૂતને સારું થાય, કંઈક ભાવ ભાવ મળે તો.